પેલા જોતા રહેજો બા.
હા હા,
હવે કપૂરબા આવજો આવજો. આવો.
લે ગફુરબા, અભિયાન પોલીસ નું બાઈક ગયું.
લે લે. હા,
હોવા,
અલ્યા તારી.
ભાઈ ભાઈ ભાઈ,
એ ભાઈ,
આટલી બાજી ના કરો લે હેડો.
બોલશો ને, બોલશો ને, ઘરમાં હોય એટલે નહીં જોવા આવે.
પણ લાખો કા બીવાય બાપાજી કીધું તો યાર.
હા, એ સાચી વાત
બધી જવાબદારી મફાજીની હે.
હા, એમાં ને એમાં બાજી
બે તો લઈ
આ બે
લઈને આવી મારે.
લે આવો, લે આવો જેઠાલાલ.
હેરો જેઠાલાલ,
ગફુરબા, થોડા નાખજો.
બાજી બતાવો પેલા.
હા લ્યો, તમે ત્યાં જોઈ લ્યો.
અલ્યા તારી બાજી તો મસ્ત લાવી યાર. કેટલા ભલા?
બહો બહો
હા પોપટ બહો
બહો આયા. હેરો
એ પાડ્યો
હા બહો.
એમાં હું હો બસો આયા.
પાડ્યો પાડ્યો.
હું એ જોઈ લઉં.
ચિંતા નહીં કરવાની પડે આપા જો એટલા તો.
હા લે હેલો, ચિંતા નહીં અમારી તો.
તમે ના જોશો.
હા નહીં જોવું, લ્યો.
હા હા, વાંધો નહીં, જો ખાલી
લ્યો, હું એ 200 આવ્યો, 200.
આપણે જ ચાલે તો.
બસો.
જુઓ,
બે જણાના વચ્ચે આપણે તીરખું નહીં થવું.
બરાબર. હેલો બસો બીજા.
હા
200 લ્યો, બીજા 200.
હે,
ગફુરબા જોઈજો હો, પોપટલાલ ઈયન બાજી હે ને ઈયન ચડતી
લે આવો.
એ વાત સાચી, નસીબ વાળી ને.
બાજી. ઓહો હા, સો માં
સો માં દઈએ, સો માં દે. હાલો હોવે બે કા
સો માં છે હું લાયા હો?
બે કા
એ અરે હો,
શું લાયા તમે?
જુઓ ખાલી.
અલ્યા આ પોપટલાલ દર વખત કોક તો લોચા હો, આ ગફુરભા કોક લોચા.
અરે તારી
લોચા પોપટલાલ ના
તમારે જ બચી આવવાનું.
એ કીધું તું કે નસીબવાળી બાજી, કીધું નતું એમ કયો પેલા.
એ બાજુ બદલી નાખો.
એ વાત તો
બાજી બદલી નાખો.
ના આવ્યો તો આપણે નહીં રમવું, આપણે આ હેડે કરી તો
કાયદેસર બાજી બદલાઈ જાય યાર.
ઓહો
હા તો તમે લઈ જાઓ બધું, જીતી તમે
આપણે આ હેડે
તાર તાર
જો, અમારું ભિખારી થવાનું.
આજે જેઠાલાલ તો હારી ગયા બચારા.
હારી ગયો હું તો.
આવજો હો.
એ જેઠાલાલે પૈસા મેલ્યા આપણા પૈસા.
કશો વાંધો નહીં ફરે યાર.
એરે રાખો, એરે
એવું કે હો તો આરે ચીટેલા લઈને જતા રે, આપણે બે એક થઈ ગયા ને અમને હરાઈ દઈએ.
હા
બાજી હારે રાખવાની, હારે રાખવાની બાજી.
હો વાત
હા તો આવું તો રમો.
આમાં તો ગમે તે બાજી આવે, એમાં કાળી શક્તિ ભેગી થા.
પોપટલાલ દિન ભરાઈ ગયો ને આપણે?
હા
જાઓ
હા,
હા ભરાવો બાજી.
એ જો ના ના, હવે દાવ રમણ પર યાર આવા ના હોય ને રવા જોઈ ના તમે.
લ્યો 10 રૂપિયા હું વળી જતા રહેજો જો કે. હા જો
હું આટલે બે.
અલ્યા હાલો,
હું આમને શેકું ને ફોન.
અલ્યા અરે એમનો અત્યારે જ નવરે મળે યાર. કશો વાંધો નહીં, હેલો હું તો જુગાર રમવા આવ્યો તો. હા તો આવું, વાંધો નહીં, હેલો. હા હા,
શું થયું?
મહેમાન આયા હવે.
એ આમાં મત લ્યો આપણે
એક કામ કરો જેઠાલાલ, તમે રમો રમો, ખાલી ભેગો થઈને આવતો રહો, બરોબર?
હા લાવો હેલો.
તો સુધી તમે રમો.
હા હા
આ ઓમ ઓમ જતા રહેજો જેઠાલાલ, ઓમ એ જગ્યાએ.
હા લે હેલો. એ જગ્યાએ કોઈ ખારી બાજી આવતો.
જેઠાલાલ જોજો, હારી ના જાઓ.
હવે મારા મેં મેલ્યા.
હું આવું હો. એટલે ચપ્પલ લઈ ગયો મારો હો. અને એવું લાગે ને ઊભા તો બાજી બદલી જાય છે તમે તારો.
હા
હો
લે હા, લ્યો રબા કાપો એટલે અન્યાય ના લાગે તમારે.
લાવ ગફુરબા કેટલા મેલી ગયા? ઓ પૈસા તો પડે, લે હેડો.
લે હાલો રંભા.
લેલો રંભા.
લ્યો આપણે હોવાનું બિલ ડાયરેક્ટ.
કોણ?
તાન પૈસા તો ઓછા,
રંભા રંભા રંભા, માપો હેડો માપો.
ગફુરભાના ઓછા હેડવા પડશે. લેલો હોવાનું.
પૈસા ઓછા નહીં આપવા દે. 5,000 લઈને આયા.
વારે હો.
લેલો તો પોપટલાલ ભાઈ.
લ્યો હોનું હોનું હેડો રંભા.
રંભા લેડો.
ફેર આઈ
ઊભો.
હોવા.
એક વાર જોઈ લો ખાલી ભાઈ. હા, મારા એક જ પત્તું ખૂટે. આ ગમે તે આટલે નથી મારે લેવું કપડું.
આ મહેમાને તો આવતા નહીં આવડતું, આ એક ટાઈમ વગર ના આવી ગયા આજ. અરે આ તારી પોલીસ, વાત તો સાચી, જેઠાલાલની પોલીસ આવી તો. અલ્યા ઓમના જો તે ફોન નહીં, નંબર નહીં, કશો વાંધો નહીં, મારે જવું પછી ફટોફટ પાવ ઘરમાં, એટલે વાંધો નહીં.
લેલો ચકલી કોની યાર?
મારી ઈચ્છા કોઈની નહીં. લો
હા તાન લેલો.
લ્યો કાપો.
લાવ
લે હાલો રંભા.
લેલો રંભા.
વી આવે
આયા
બિલ બિલ ભૂલી જાઓ તમે.
બિલ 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 ભૂલી જવું.
એવું લે હેડો.
લ્યો વીનું,
બીજું વીનું
લ્યો વીનું.
આમાં 50 થયા ને?
હા, 50નું
હો
અમારે પૂરી
થયું,
હો હો હોનું.
પૂરી લે અમારે.
150 થયું ને.
હા,
હા, 150.
લ્યો 50 લઈ લો તમે, એટલે 200 ની પૂરી, બરોબર?
ફોન જ કર્યો તમે?
તાન હોનું કર્યું.
તમારે 150 થઈ 50 વધી હો ને અમારે.
50 50 40, આ 50 હો અમારે હેડો, અમારે હો છે અમારે,
પણ હું 50 લઈ લઉં એટલે ખબર પડે.
બરોબર બરોબર.
અમે 200 નું કરી લ્યો.
200 નું લેલો ગફુરભાના 200 લેલો.
હા, 200 નું ચમવારી.
બરોબર.
ગફુરભાના હી.
લ્યો 200.
ઓહો,
200 આયા ને?
ઉવ્વ.
અરે 200 આયા.
લો મારે 200.
લ્યો આ 200 મારા.
હા, ઉભા હતા, અમે જોઈને આવીએ. આયા.
હે
હા,
હા, ના બધા 400 હેડો.
નાખો તને,
400 નાખવાના ને?
હા
આ 500 ની નાસી અને હોની લઈ લીધી.
બરોબર. લ્યો ભાઈ મને જોઈ લે.
ભાઈ રંભા જોઈને આવી.
હા
એ બાબા, એ દગા નહીં કરવાની.
હા,
મેલજો મેલજો તમે, મેલજો બાજી મેલજો.
પણ કોની દગા કરી?
બાજી મેલ દેવો રંભા,
હાથમાં
આ
એમ નહીં થાય.
પત્તો.
ઓમે ઓમે પત્તો લીધો તમે, મેલજો બાજી, બાજી મેલજો.
પત્તા લીધા મેલ દેવ,
હાલો, અન્ના નહીં કરવાની, પત્તો ઓમે લીધો તમે, મેલજો બાજી.
એ પોપટલાલ જુઠ્ઠું ના બોલશો.
મેલ દેવ રંભા ને.
મેં લીધો જ નહીં. આયરો પત્તો આ મારો કમ્પ્લીટ જે હે.
જે બાજી મેલજો. હવે પૈસા પૈસા કશું નહીં મળે.
હા,
લ્યો
મારે જો પત્તો કમ્પ્લીટ હ
પત્તા મેલ દે, લાવ.
નહીં, કશું નહીં, કશું નહીં મળે.
ના, હું પૈસા લઈ લઉં. હું મારા પૈસા લઈ લઉં બધા.
એક વાર કીધું, દગા લે કરી પેલા
મારા દખલ નહીં કરી, હું પૈસા લઈ લઉં મારા. રવા દો મને
નહીં ચાલે તો ભાઈ બાજી મેલજો તમે, મેલજો બાજી.
રંભા એવું નહીં ચાલે, બાજી મેલ દેવ.
પૈસા લાવો કે મારા ઉપર
દેવ
પૈસા ને એક રૂપિયા નહીં મળે, ડગલ કરી તમે.
પૈસા પૈસા હું લઈ લેવાનું જો ચોખ્ખી
પૈસા મેલ દેવ.
ના બાબા, આવી અન્યાય નહીં કરવા.
જતો હા, કાલે નહીં મળે.
પૈસા લાવો તો બાજી મેલજો
બાજી મેલ
દગા
હોય.
દે તમે.
નહીં કરી મેં, દગા કરી નહીં.
મારે નહીં જોવાનું, કોઈ તો પૈસા મેલજો, કોઈ તો બાજી મેલજો.
તાકાત કરી એટલે પત્તા મેલ દેવ.
તમે અન્યાય કરી રહ્યા વગર
જેઠાલાલ વધારા ના બોલશો. આ ભાઈઓનો એક તો ભાઈ નાખે હું.
ભાઈ તમારી વાત તો કરો છે, દગા કરી એ કરી એમાં વળી.
પૈસા તો આલે નહીં મારા.
પૈસા લાવો તમે, પૈસા રંભા એવું નહીં રમવું હોય તો હરખી રમવાનું
આવી અન્યાય નહીં કરવાની. જો બાજી તમે દગા જ કરીએ નકર નાઈ દો.
એ દગલ કરી જ નહીં જુઓ.
હોવા.
રમવું હોય તો મને ઘેર નહીં તમે પૈસા એક રૂપિયા નહીં મળે તમને.
મારા પૈસા કાઢીને અંદર
પોલીસ આવી.
તારી બે વાટા મારે પણ ના મળે. વાહ, જુગારિયા જ હોય. અત્યારે તો મોબાઈલ હ. તારી જુગારિયા જો ચટકોને બે વાટા મારે મને ખબર તો પડી જાય કે કોણ કોણ કારું હ.
ઓય! અલ્યા મારા ઓળખ્યા ચમ દોડી લે, કોઈ ખબર પડતી નહીં, કોઈ ચીરે જ પડી નહીં, પણ અમને કોઈ કાવતરું કરી છે, મારે જવું પડશે.
ફરી હેડે હા,
હા સાહેબ, તમે આયા હો? તમે તાર
આવું તો પડે સાવન ચાલુ એટલે.
શ્રાવણ ચાલો, તમે તને અમારા બે ઊભી પૂંછડીએ તોડ્યા. હા, હવે ખબર પડે તો સાહેબ જ્યાં તું અમે તો હવે
તે બાજુ જેમ કેજો એમ નહીં, આ ઘર કોનું એમ કેજો તમે.
સાહેબ શું કરતા ત્યારે અંદર?
આ જો જો ખાલી
એ મારા ઓળશ્યા 25 રૂપિયા માગે તો હાલતા નહીં ના પૈસા કેટલા બધા લઈને આવ્યા, બે જણા જ રમતા.
આ જોજો. અને ત્યાં તો મોબાઈલ મળે એમ નહીં. આ ઘર કોનું?
સાહેબ હવે તો ઘર તો હવે તમારે સાઈડમાં ઉભા રહ્યા એમનું જ છે.
તમારું ઘર?
ઓવા મફાજી.
શું નામ તમારું? આજુ ઘર બંધ થવા હવે, બરોબર?
ના ના સાહેબ, ઘર ના બંધ કરાય, કોનું ઘર બંધ કરાય આપડે?
એટલે આ ઘરમાં જુગાર રમારાય, ઘર બંધ ના કરાય પણ જુગાર રમારાય એમ.
એટલે મફાજી, તમને ચમ આવી ઊંધી ઉકલી નવા નવા ઘરમાં તમે જુગાર રમાડો હો?
હા અલે પણ ત્યાં પા મારી વાત તો આપો, હું બે દાડા તો ગોમ ગયો તો.
હજુ તો વાસ્તુ પૂરવાનું બાકી છે. હા
એ નહીં, આ ઘર તમારું હોય તો તમે બેસજો, તમારું નામ એવું લખાઈ દો હારું મને.
ઓવા પણ એવું ના હોય સાહેબ, હું હવે બે દાડા
સાહેબ હવે
બે દા નહીં, જો હાલ તો આજ કાલ રોધન સત થાય, પણ સાતમ આઠમ શનિ રવિ બધું આવે, એટલે આ 100 દાડે આ ભાઈ છૂટશે, બરોબર? કારણ કે મારા હાથમાં જુગાડીએ પકડવાના નહીં,
એ ત્યાં બા તમે સમજાવો, હું તો બે દાડા બહાર ગયો તો હવે ઘરના બહાર નહીં, હવે આઈ આઈને પહેરી હું એવું કરું કે
હા એટલે સાહેબ આમાં કેવું થયું ખબર હે? હવે આ આમાં ભય થાય રે, આમાં ભાઈને હવે ખબર નહીં કે ભાઈ ચલા અમારા બે ભાઈ આવીએ.
બરાબર? એટલે કીધા વગર તો કોઈ જુગાડીએ રમે નહીં યાર.
વાત સાચી સાહેબ, પણ આ જો દરવાજો નહીં ઘરના પછી કીધા વગર જ રમતા હશે કે મય જગ્યા પાડીને.
હા, એટલે પણ એમને હું ખબર કે હોય કે નહીં આવે પોલીસ, એ તો રમાડે જ હોય. હું ગમે તે તમને લઈ જાય. એ બે જવાનો તમે
એટલે મફાજી સાચું બોલજે, શું હતું તમને ખબર?
હા.
બે દાડે તમે ગોમ તો નહીં ગયા, મને ખબર.
અલે ત્યાં બા પેલા નતા પોપટલાલ ને જેઠુલાલ ને પેલા રોમલો, એ આયા તા વાયકણ અને પેલું કાસકોલી મોટું મન તો લઈને આવ્યું.
હા તે કાસકોલી મૂઢી હતું ભેગું તો
ઓવો પણ એ હતું ને એ વહેલા ના આવી ગયો ક્યાં.
તમને હું જીવ બળે તે જુગાર રમવામાં ઘરમાં બેહાર્યા?
એટલે એ જતા હતા ખેતરમાં, તો મૂકો આપણું ઘર નવરું જ છે,
હા એટલે આ જુગાર રમાડાય, તમારે ખબર પડે તમને? આ નવું નવું ઘર સીલ કરી દે હે સાહેબ, તને ખબર નહીં હજુ.
હા પા, મને હે ને તો એમને 1000 રૂપિયાની લાલચ ચાલી હતી ને, તો હું વળી 1000 રૂપિયા લેવા દખો.
હા હા, એટલે મફાજી તમે
એ બની જાય લે, બેહવા કરજો તમે હાલો.
ભાઈ, તમે સમજાવો સમજાવો.
મફાજી હવે તમારા ઘરે આખી જિંદગી બંધ થઈ જાય, દરવાજા વખાઈ જવા
પણ
એ બધી વાતો ના કરશો, મારા જોડે ટાઈમ નહીં હવે.
સાહેબ આયા. સાહેબ આમાં કેવું થયું ખબર હે?
હા,
હવે અમારા ભાઈ થોડા હે ને ગરીબ હતા, તે 1000 રૂપિયાની કોઈક લાલચ ચાલી છે, તે અમને ઘરમાં બેહાઈને જુગાર રમાડે. પણ હવે સાહેબ તમારે
એટલે એ બધું મારો વપરાવા નહીં આવતું. 1000 આલ્યા હોય કે 10,000 આલ્યા હોય તમારે જોવાનું. બે હજારો
પણ સાહેબ હવે તહેવારો આવે ને હવે અમારા ભાઈને ચો લઈ જાઓ તમારે પાંચ પાંચ
એટલે ખબર નહીં પડતી એમને પૈસા લેવાની ખબર પડે હે ને.
એ તો હવે કે તહેવાર નીકળી જાય ને એમાં એવું ને એવું જીવ હવે.
હા, તો આ ખબર નહીં પડતી હોય જુગાર અમારા
ના અમારા સાહેબ વાત સાચી, પણ હવે આટલી ફેર જતું કરો જે તમારે 5-25 લેવા.
જતું જ કરું. પણ જો આ ત્રણ મોબાઈલ મળ્યા અને 20,000 રૂપિયા, બરોબર?
હા
એ પૈસા અને મોબાઈલ જપ્ત થઈ જાય.
એ બધું બધું કે લઈ જો ને અહીં.
એ તો લઈ જ જાય સાહેબ, કોઈ આલીને નહીં જાય. પકડ્યા જુગાડ્યા એમને જુગાડ્યા તો ધોળી યાદ બે આમ, પણ પકડશે તો ખરા જ ગમે તે કરી સાહેબ. હા બોલો સાહેબ.
મારા જે જુગારિયા હતા એ જુગારિયા અને ઘર ધણી બધા હાજર જોવો, બરોબર?
હા સાહેબ બધાનું ઓળખું સાહેબ, હવે તહેવારો આયા એટલે હવે સાહેબ સમજી જાઓ ને, હવે તો બધાને હું હાજર કરી દઈએ તાર કાલ.
કાલનો ડારી હે તમારી જોડે. હા, તમે ત્યાં કાલ હાજર કરી દેજો, બરોબર?
હા
એ ત્રણ જણાને જ લઈ જવાના.
અને લ્યો આ પટ્ટો એમને આપજો કે લઈને થોણામાં આવજો, બરોબર?
તો
એ
સાહેબ આવું કે મન નહીં સાહેબ, લે તમે
એ
અને હું એ
જુગાર
ઘર ધણીને આપી દો.
જણા પાછો પકડ્યા.
જુગાર તમે રમાયા, હવે કાલ બધાને હાજર થવું પડે
આ પત્તો આલીને પડી ગયો કાલે.
સાહેબ.
હા બોલો.
તહેવાર હો જોજો.
હા, તહેવાર એટલે જ હું આગળ નહીં વધતો કે મારે જે કરવું હોય ને એ થાય બધું, બરોબર?
હા સાહેબ આવજો, કાલ બધાને હાજર કરી દઈએ હું તો.
કાલ હાજર કરજો, બીજું કોઈ નહીં.
કાલ કાલ જણા પા, મને તો હજારે ના આલ્યા.
હા એટલે હજાર ના આલ્યા, તમારું હમણાં ઘર આખી જિંદગી બંધ થઈ જત ખબર પડે ને, તમારા ઉપર કેસ થતો તે અલગ ના, ઘર કદી ખુલો તો નહીં.
પેલો કાસકોલી મોટો રે ને એ લઈને હું આવ્યો.
એટલે આ કાસકુલી મોટો ગમે તે પણ જુગાર રમાડે ને, શ્રાવણ મહિનો ચાલે પોલીસ.
જણા પા, આ 1000 રૂપિયા આલ્યા અને હવે 10,000 રૂપિયા આલ્યા તોય હવે રમાડું જ નહીં.
હા હા.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે તું, જીજે તું, જીજે.